નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુતની અંદર એક આગળનો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે જુદા જુદા દ્રવ્યોની જુદા જુદા દ્રવ્યોની જુદા જુદા દ્રવ્યોની અથવા તો જુદા જુદા પદાર્થોની અવરોધકતા વિશે આપણે સમજવાનું છે. આપણે અહીંયા અવરોધકતાની સહેજ ચર્ચા કરું. આગળના ટોપિકમાં એક બાબત ભણી ગયા છીએ કે કોઈ પણ પદાર્થનો અવરોધ આર એ લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એના પરથી આપણે અહીંયા લખ્યું હતું R is equal to rho L upon A, જ્યાં આપણે આ રોને કહી શકીએ છીએ પદાર્થની જે તે દ્રવ્યની અવરોધકતા કહી શકીએ છીએ. આ બાબત આપણે આગળ ભણી ગયા છીએ. ત્યારબાદ અહીંયા એક બીજી બાબત નોંધવા જેવી છે કે અવરોધકતા અવરોધકતાના અવરોધકતા રોના વ્યસ્તને વાહકતા સિગ્મા કહે છે. એટલે અહીંયા અવરોધકતા rho is equal to one upon sigma, જેને આપણે કહી શકીએ છીએ વાહકતા. એટલે અહીંયા અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહે છે, આપણે એવું કહી શકીએ. ત્યારબાદ બીજી એક બાબત કે પદાર્થનું વર્ગીકરણ વિદ્યુતની દ્રષ્ટિએ, વિદ્યુતના વહનની દ્રષ્ટિએ આપણે ત્રણ પ્રકારે કરી શકીએ છીએ: સુવાહકો, અવાહકો અને આ બંનેની વચ્ચેના પદાર્થો એટલે કે અર્ધવાહકો. અહીંયા આપણે અવરોધકતાના આધારે પદાર્થનું વર્ગીકરણ લખીએ છીએ અને એ પણ આપણે અહીંયા ચડતા ક્રમમાં લખવું છે કે કોની અવરોધકતા સૌથી વધારે હોય. તો સુવાહક પદાર્થોની વાહકતા સૌથી વધુ હોય છે, વિદ્યુતના સારા વાહકો કહેવાય, માટે એની અવરોધકતા કેવી કહેવાય? ખૂબ જ ઓછી કહેવાય. એટલે સૌથી ઓછી અવરોધકતા કોની હોય? તો સુવાહકોની હોય. સુવાહક અહીંયા ટૂંકમાં લખો, સુવાહકની અવરોધકતા કેવી હોય છે? સૌથી ઓછી હોય છે. ત્યારબાદ ઓછી વાહકતા અર્ધવાહકોની હોય છે અને સૌથી વધુ સોરી સૌથી ઓછી વાહકતા અને સૌથી વધુ અવરોધકતા, જેની વાહકતા ઓછી એની અવરોધકતા વધારે. એટલે સૌથી વધારે અવરોધકતા અહીંયા આપણે કહી શકીએ છીએ અવાહકોની હોય છે. એટલે અહીંયા પદાર્થનું વર્ગીકરણ આપણે ત્રણ પ્રકારે કરી શકીએ છીએ અને અવરોધકતાના આધારે એને આપણે ચડતા ક્રમમાં આ રીતનું લખી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા હું ફરી લખું છું, પદાર્થનું વર્ગીકરણ અવરોધકતા પદાર્થનું વર્ગીકરણ ટૂંકમાં જ લખીએ છીએ. ચલો, તો પદાર્થનું વર્ગીકરણ આપણે ત્રણ પ્રકારે કરી શકીએ. મેં હમણાં જ ચર્ચા કરી. સૌથી પહેલા છે સુવાહકો, ત્યારબાદ અહીંયા આપણે અવાહકોની ચર્ચા કરીશું, ત્યારબાદ આપણે અર્ધવાહકોની ચર્ચા કરીશું. તો પહેલા સુવાહકોની ચર્ચા કરીએ. તો સુવાહકો એટલે દરેક ધાતુ પદાર્થો, અહીંયા લખું છું, દરેક ધાતુઓ વિદ્યુતની સુવાહક છે. એટલે કે દરેક ધાતુ પદાર્થો સુવાહક તરીકે વર્તે છે. આપણે એવું જાણીએ છીએ કે જેની વાહકતા કેવી છે? વાહકતા ખૂબ જ વધુ છે અને અવરોધકતા ખૂબ જ ઓછી હોય છે. એટલા માટે આ સુવાહકોને આપણા વિદ્યુતના સારા વાહકો કહી શકીએ છીએ. અહીંયા અવરોધકતા, આ સુવાહકોની અવરોધકતા કેટલી હોય છે? તો દસની માઇનસ દસની માઇનસ આઠ ઘાત ઓહમ ઇન્ટુ મીટરથી દસની માઇનસ છ ઘાત ઓહમ ઇન્ટુ મીટરના ક્રમની હોય છે. એટલે જે માઇનસમાં છે એટલે કે ખૂબ જ નાની હોય છે. અહીંયા સુવાહકોનું ઉદાહરણ લેવું હોય તો આપણે જાણીએ છીએ એલ્યુમિનિયમ, કોપર, ચાંદી આ બધા કેવા છે? વિદ્યુતના સુવાહકો છે, જેમાંથી વિદ્યુતનું વહન સરળતાથી થઈ શકે છે. ત્યારબાદ આપણે અર્ધ સોરી અવાહકોની ચર્ચા કરીશું. તો આપણે જાણીએ છીએ કે અવાહકમાં અહીંયા એવું લખી શકાય કે જેની અવરોધકતા ખૂબ જ વધુ અને વાહકતા લગભગ હોતી નથી, એટલે કે નહિવત હોય છે. વાહકતા એની ઝીરો હોય છે અને અવરોધકતા એની અનંત એટલે કે ઇન્ફિનિટિવ જેટલી હોય છે. તેની અવરોધકતા જો આપણે ક્રમ લખવું હોય, મૂલ્ય લખવું હોય તો વાહકની એટલે કે સુવાહકની અવરોધકતા કરતા દસની અઢાર ઘાત ઓહમ ઇન્ટુ મીટર જેટલી ઓહમ ઇન્ટુ મીટર ગણી હોય છે. ધારો કે અહીંયા હું તમને એક ઉદાહરણ આપું. આ શું કહેવા માંગે છે? સુવાહકોની અવરોધકતા એક હોય ઉદાહરણ તરીકે, તો અવાહકોની અવરોધકતા એક ગુણ્યા દસની ઓગણીસ ઘાત ઓહમ ઇન્ટુ મીટર જેટલી હોય છે. આ એવું કહેવા માંગે છે. એટલે ખૂબ જ વધારે અવરોધકતા હોય છે, ટૂંકમાં એવું કહી શકાય. તો આપણે અવાહકોનું ઉદાહરણ લેવું હોય તો રબર, પ્લાસ્ટિક, આ બધા વિદ્યુતના, લાકડું, બધા વિદ્યુતના કેવા છે? અવાહકો છે, જેમાંથી વિદ્યુતનું વહન સરળતાથી થતું નથી. ત્યારબાદ અર્ધવાહકોની ચર્ચા કરીએ તો વાહકો એટલે કે સુવાહકો અને અવાહકોની વચ્ચેના પદાર્થોને આપણે અર્ધવાહક કહી શકીએ છીએ. અહીંયા એક બાબત નોંધવા જેવી છે કે આ અર્ધવાહકની અવરોધકતા અર્ધવાહકની અવરોધકતા તાપમાન વધારતા શું થાય છે? ઘટે છે. અને આ કારણોસર તેથી તેનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક ડિવાઇસની અંદર કરવામાં આવે છે. લેપટોપ, મોબાઈલ એ બધાની અંદર અર્ધવાહકોનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણે ચૌદમા ચેપ્ટરની અંદર ડિટેલની અંદર આ અર્ધવાહકોનો અભ્યાસ કરવાનો છે ધોરણ બારમાં. તો અહીંયા આ અર્ધવાહકના ઉદાહરણ લખવા હોય તો તમે કેમિસ્ટ્રીની અંદર ભણી ગયા હશો કે સિલિકોન અને જર્મેનિયમ સિલિકોન અને જર્મેનિયમ એ અર્ધવાહક ધાતુઓ છે. પરીક્ષાની દ્રષ્ટિએ એટલો બધો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન નથી, આ ક્યાંક ક્રમ તમને એમસીક્યુમાં પૂછી શકે છે, એ યાદ રાખજો. અહીંયા આટલું લખો એટલે ટોપિક અહીંયા પૂરો થાય. અહીંયા બીજી એક બાબત તમને કહી દઉં કે ઉદાહરણથી સમજાવું. ઉદાહરણ તરીકે સમજો, બલ્બ છે આપણા જોડે એક. આ બલ્બને ચાલુ કરવા માટે દસ વોટ પ્રવાહની જરૂર પડે છે, દસ વોટના પાવરના પ્રવાહની જરૂર પડે છે. પરંતુ આપણે અહીંયા ધારો કે તમે સમજો કે બલ્બને પંદર વોટ જેટલો પ્રવાહ મળી જાય અને જરૂર છે દસની, મળી ગયો પંદર, તો આ બલ્બ શું થાય? ઉડી જવાનો છે. બલ્બ શું થાય? ઉડી જાય. તો આ બલ્બને ઉડતો અટકાવવા માટે આપણે અહીંયા પ્રવાહનો વ્યય કરાવવો પડે. એટલે પંદર આવતો તો એમાંથી પાંચ વોટ પ્રવાહનો આપણે શું કરાવવો પડે? વ્યય કરાવવો પડે. તો આ વ્યય કરાવવા માટે આ બલ્બની અંદર એક અવરોધ ઉમેરવામાં આવે છે, જેને કહેવાય છે, આ અવરોધના બે પ્રકાર છે, એક બંધિત તાર અવરોધ અને બીજો છે કાર્બન અવરોધ. એટલે આટલી બાબત તમે યાદ રાખજો. અહીંયા આ ટોપિક પૂરો થાય. જો તમને મારા વિડીયો લેક્ચર પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો તથા વધુને વધુ તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.